અલે લે, આ મજૂરો દેખાતા તો નહીં. એટલે વન પૈસા લ્યા તો પોટલી મારી ના જતા રહ્યા હોય. હજી જોવા દેજો શું ગયા. આજુબાજુ કોઈ દેખાતું તો નહીં. કોમ કરી જાય કે નહીં ગયા? આ તો અધૂરું કર્યું. લે લે, આ તો અધૂરી કરીને ગયા. લોચા મારે નો ને કાલ સવારે પેલો આવશે તો મને બોલશે કે તમે કોમ પૂરું કરવાનું કીધું, પૂરું તો કરાયું નહીં. એટલે લે, આ રેતી આ તો ઓમ નોમ નાખીને જતા રે. હવે કરવું હું મારે? લે લે, પેલો આઈને મને વપરાશે. હે બાર મજૂરો તો જોવા જવું હોય તો કદાચ ચેક કરવા દે, મજૂરો મજૂરો હોય તો. ગામડામાં તો મળી જાય મજૂરો, આ તો ખરું શહેર છે. ખબર મજૂરો મળશે કે નહીં મળે.
અલ્યા મૂર્ખા, કોક વિચાર આવ કોમ ધંધાનું.
એટલે હું વિચાર તું યાર, પેલા વાલોભાઈ નું કોમ આવ્યું તું તે બગાડી નાખી મૂર્ખા.
તો તું એ પોટલો પી નતું આવ્યું?
એટલે હું તો કુવા પડે, તું કુવા પડે યાર.
મારો ભાઈબંધ યાર, કોમ તો કરું જ કે.
શું પડે તું? ધૂળ પડે, તારી જિંદગીમાં ધૂળ પડી. પેલા હાલાભાઈ કોમ આલી તું કોમ બગાડી નાખ્યું.
તો કોમ મળે તો પછી આપણે જવું પડશે ને.
હું તારા બાપા મારે હવે
આવશે તો જવું, નકર કોઈ નહીં.
હું કોઈ નહીં. હવે કાર્તિક મહિનો આવે, કાર્તિકમાં ફરવા જવાનું છે. શેલડી ના લાગતા હાઈ લાવવાના છે ટૂંઠા.
જવું જ ને. ટૂંટા તો લાવશું જ ને. તારે જો પૈસા હોય તો તું લઈ આવજે મને.
હું પૈસા? તું ધૂળ પૈસા નહીં આલે, તું કોમ બગાડીને આવ્યું છે. નાખું માં તો મગજ ફેરવી નાખ્યું અને આને.
હવે બે શાંતિથી વિચાર કર કોમનો. અમે કોક કોક આપણે કોમ આવશે તો આપણે જવું.
હું દારૂ લે તું કોમ આવે, તું કોમ જે કોમ આવે બગાડી દે હારા.
તું એ દારૂ જ છું, બંધ આવે.
તું હવે તું બંધ છે ભાઈ. હવે મને કોઈ વિચારવા દે, ચોક કોમ જાય તો.
હું એ વિચારું, તું એ વિચાર. હા ચકરી.
એટલે હારું કોમ તો મળશે નહીં, પણ કોમ જુગાડ તો કરવું જ પડશે આપણે.
આપણે એવું ગામમાં ઇજ્જત હે. બધા મજૂરિયા કે હે.
તું બધા મજૂરી તો હું તે આબરૂ જશે ને દારૂડિયા દારૂડિયા કઈ બોલાવે છે આપણે.
શું કરવાનું કે?
એટલે હારું હવે કાર્તિક મહિનો તો આવે છે, ફરવા તો જવું પડશે આપણે.
હવે છે, ઉપર છે.
મજૂરો હોધવા છો એટલે ભા બે એ ભાઈ વાત કહું કે મજૂરી મળે એવા હા કોઈ મજૂરો?
ઓવે ઓવે, ગધાડા સારવા ઘણા સિવાય તો ગધાડીઓ ગધાડા ચારવા હોય, લાવવા ગધાડા ચારવા હોય.
પણ ગધા નહીં ચાલવા અમારે. પેલા મજૂરો કૂવો મિલીને જતા રહે.
હા, એ તો કૂવો બેરી ગયા છે. ગધાડીઓ લઈ આવો તો માટીએ ખેંચે.
આમાં માટી નહીં ખેંચાય ગયો છે મજૂર.
હા, મજૂર પેલી બે ગધાડીઓ બેઠી જો હાલો.
એટલે પેલા બે મજૂર બે પણ ભાઈ તો પોટલી મારી.
એ તો પોટલી મારી તો કોમ આવશે. પોટલી વાળા જ હારા, પોટલી વાળા ઘડીક તો કોમ સારું કરશે. જો પોટલી છે ને.
હા હા, જોઈએ પોટલી મારી. એ પોટલીઓ કામ કરવું છે?
હા,
શેનું?
એ
મજૂરી ચાલો હવે કોમ તો કરશું ને.
કોમ તો કરો જ છે.
શું કામ કરવાનું બોલો? હું આમ જોઈ લેવું કરજો પાક્કું,
તમે જે કરશું મજૂરી.
પાક્કું.
અધૂરું ના મેલતા. હા તો હેડો, આપણો ખાડો ખોદવાનો,
હારું.
હા ચાલશે.
અડધો ખોદેલો છે.
અડધો ખોદેલો જ છે.
ચમ?
પેલા મજૂરો મેલી ના લાગે તમને ભેગા થયેલા એ મજૂરો. હા, સાચું બોલજો.
એટલે હા, એટલે ગોમના અડ્ડે જતા હતા આપણે.
એટલે એના જતા રહ્યા ને, મને ખબર હતી આ પોટલીઓ પોટલી જ મારી જવાના છે.
હા
તમે હરખું કામ કરજો.
હારું.
સારું.
સારું હેડો, 10 ફૂટ ખોદવાનો છે.
એટલે આવું કોમ મળે, હવે કોમ મળે તો જવા દે.
લે હા, મળે
હવે કાર્તક મહિના પર સુધરી ગયા.
જાય.
હવે ભગવાન બહુ મહાન.
હેડો.
હેડો તમે બતાવો.
મને કોઈ બીજી આલું હું.
પેલા એને કોમ બગાડ્યું છે ને, બગાડતા નહીં.
હારું,
નહીં બગાડ,
જો બગાડ્યું, હા હા વાપરો પેલા વાત, જો બગાડ્યું તો પૈસા એની એનું ભોઠા ચોળે અલગ.
નહીં બગાડી યાર,
તારા બગાડતો નહીં આપણો કાર્તકમાં ફરવા જવાનો ભાઈઓ આપણે બેનો.
નહીં બગાડવું. હારું, ત્યાં તમે અમારું કોમ જેમ પૈસા આલજો યાર.
હારું તને હેડો પછી બતાવી દો.
શું કરો યાર?
4 ફૂટ ખોદો ને 6 જ ખોદવાનો. બોલો મજૂરી કેટલી આલુ?
હારું, 2 ફૂટ જ બાકી હે.
કેટલી આલુ મજૂરી?
એ તમારું કોમ જઈને આલજો તમે.
સારું તો આ પડ્યા પાવડા, આ પડ્યા લઈ લો હેડો, હું તમને બતાવી દઉં.
પાવડા હે લઈ લો, હેડો એકાદું
આ તગારા પડ્યા, વારે ચલતે ખોય આવો.
લઈ લે, તગારો લઈ લે. હેલો
આ પડ્યું જુઓ, કોણ ઉતરે પેલું અંદર?
બે બે ઉતરી જઈએ ના બધા
ચલો.
હા તો જો ખોદવાનું બે બે ઉતરી પડે.
હાડો.
હા, બે બે ઉતરી જાય.
ના ના ભાઈ, તમે બહાર ઉભા રહો, હું અંદર જાઉં, ભાઈ હું ખોદીને ખોદીને આલું તમે.
હા, તો એવું કર્યું. હેડો
હા ભાઈ ગમે જલ્દી કરો, હું ઊભો જોઉં તમે
લાવજો ભાઈ ટોકર.
લઈ.
બગાડતા નહીં ને. પગલો હું કોમથી બહાર જાઉં, સિમેન્ટ ને કપચીનું કહેવા જવાનું,
હારું
સારું, જો
હરખું કામ કરજો.
હારું.
બધું કોમ પટી જાય, તમે આવશો એટલે બોલ.
પૂરું જુઓ,
ખાલી અમારું જોડે ખાલી 20 રૂપિયા આલીને જાઓ બસ, એટલે તમારું કોમ બસ પતી ગયું.
હા
પૈસા નહીં ચોકથી લઈ લેજો, હું પૈસા આલી દઉં.
સારું, હેડો તમે, અમે સેટિંગ કરી દેવું બધું.
સારું તારે ભાઈ, હા એ સારું કર્યું તો સારી વાત, નકર આ તંબુરા જેવું કરશી વેચી.
બધું કામ કરવાનું થોડી હોય આપણે યાર. પકડ.
એ તો આપણે એવું તો બોલે જાય, આપણે એના વાદે તો પેલું એ ના કરવાનું હોય કેવું લે.
હા હા, તું લે જલ્દી હેડ, ફટાફટ ભરજે. બસ લે, ભરજે બરાબર. છે રાગે રાગે થા હવે.
એ આવતા આવતા
એ વધારે ના ભરતો, બે પાવડા જ ભરજે. તારા અંગત પી પી મારે ફેફસા ખલાસ જ થઈ ગયા યાર. લાય હેડ હવે,
એટલે હું ફેફસા ગયા ખલાસ. મેં વાત કહું, તે પોટલી લેતો આપણે બે ફૂલ પીને જેક થઈને પડી જઈએ, પછી પાવર હશે થોડો પાવર, એટલે આપણે કોમ કરીએ, સમજ્યો?
તારા ખલાસ થઈ ગયા, તું એ જ મને પીવડાવ્યું. બે લાવું યાર, બે લાવ. હા, હું એ તો મંગાવું યાર કોકના જોડે. બે આલે.
અને બાઇટિંગ લાવજો બાહો.
હવે આ ધૂળ પડી ખા, બાઇટિંગ બાઇટિંગ કરી દે.
હારો હટ પટાઈ એક વાર તું પોટલી લેતો એટલે ગળા.
એ તો હું મંગાવું કોક ને, આપણે મોસો કેટલા યાર યાર ને ભાઈ.
હવે આટલું કોમ પતી જાય એટલે બાઇટિંગ મંગાય, બાઇટિંગ બાઇટિંગ બધું દારૂ બારૂ બે પોટલીઓ મંગાય એટલે બે બંકા ફૂલ જેક થઈ ગઈ.
આ તો પોટલી મંગાવી, બાઇટિંગ બાઇટિંગ નહીં મંગાવવાની.
આટલે આટલે પડી
એ આ તો કોમ ક્યારે પતશે? જલ્દી કરો.
લે, તું આપણું હથિયાર લેતો હોય પછી પાવરફુલ કામ થાય. તું ખાલી આપણું હથિયાર લેતો આવજે.
હા, તો હું લઈને આવું આપણું હથિયાર હોય ને.
એ હારું.
એટલે કહો તો બધું ખોદી રાખ.
એ હારું.
અલે આ ભરી રાખજે.
એ હારું, લાવો.
હોય ને, હું જઈને આવું.
એ હારું. હા બાપ, હવે થાકી ગયો. પેલો લઈને આવે એટલે ગોળ ખોદી લઉં. એટલે ગોળ હવે વાવી જાય, હવે ખોદી કરી દઉં બધું. આ પીપી વ્યવસાય ક્લાસ થઈ જાય વાત તો કરાતું નહીં કોમ. હાલે.
હા, લાય, હું અંદર કરી આલું હેડ.
લે, હવે પેલો હજી ચમ ના આવ્યો બાઇકિંગ લઈને બધું લઈને? એ આવતો હશે, એટલું ખોદી ના દેવો.
એ જોયું, આપણું હથિયાર આવી ગયું.
હા, હવે કોમ તા.
હવે કોમ ઊભો રે, હું અંદર આવું.
હા, તું અંદર આવતો ને આપણે બે ફૂલ જેમ થઈ ગયું.
પકડ આપણું કોમ પકડ. ઊભો રે, હું અંદર આવું. હાય, ભલે હોઠે જવું પડશે, નકર પેલા કોક ભાડી જાય ને તો આપણું કોમ બગડશે.
હવે શું બાપે?
એટલે બહુ તેજ લ્યા તો.
કેટલું તો મસ્ત હો, ખાલી એના અંગત બાઇટિંગ હોય તો મજા આવી જાય.
આ પડી બાઇટિંગ ખા. બાઇટિંગ બાઇટિંગ કરી રહ્યું, આટલું આવ્યું એ કેમ?
બહુ તેજ હો હવે.
જેનીશભાઈ નોંધ્યા પણ આ મળ્યા નહીં ગામમાં. ચાસી ચો આવી રહ્યા તને ઘેર તો જાવ. ઓહો જેનીશભાઈ, તમે તો હોય બેહા છો. અલ્યા તમારી દુકાનમાં જોઈને તો બંધ હતી.
આજે મારે બહુ કામ હતું ને એટલે.
બહુ એટલે હું બૈરા કપડા ધોરાયા.
ના યાર, બહુ કામ હતું.
બહુ કોમ તમારા હોય.
બોલો.
ઓભળો, કાલ 7 વાગે માં સિમેન્ટની થેલીઓ જુઓ બે.
હા.
હો, કોણ ઉતારવા આવશે?
બુધાભાઈ તમારા ઘેર મૂકવાઈ જશે.
પાક્કું?
પાક્કું.
હા તો 7 વાગે જુઓ મારે.
હા, 7 વાગે.
એ સારું, ત્યાં આવજો.
સારું, આવજો.
સારું, આવજો ત્યાં.
સારું.
એટલે આજ તો મારે કોમ થઈ ગયું છે. હવારે સિમેન્ટની થેલીઓ આવી જાય, કપચી વાળા ખાઈને આવ્યો, સિમેન્ટ આવી જાય એટલે આપણું બધું કામ પૂરું થઈ જાય. આ પોટલી ના મારી ગયા હોય ખાલી આવી રહ્યા, નકર કોમની પથ્થારી ફરી જાય. જોવા તો જવા દે. હા હેડો, કંટાળ્યા કંટાળ્યા, ગોમ ફર્યા 100 રૂપિયા મજા આવી. ઓહો દારૂડિયા હો. ઓ તમારું, ઓ તમારું, હા પોટલી માં જેવા પડે એ તો જાગત છે. એ ઓય ઊભા તો આમ.
એટલે કયો છો લે?
આઈ મોનો બે બચ્ચા વાળી બધો આમ ઉભા તો જે વના પગે હરખા રહેતા નહીં.
લે આ કોણ છે લે?
ભાઈનો મારા લે તું મારા
લે આમ.
કોણ છે લે?
ભાઈને લે, મારા ભાઈને નહીં હેડવાનું લે.
હા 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 તમને કીધું તું
કોણ છે લે આર્યું? લે
લે મારા ભાઈ દાપડી મોઢું લે, બહુ બોલી ગયું છે.
ગોતતા નહીં. આયા ગોતતા નહીં, ગોતતા નહીં, ગોતતા નહીં,
લે કોણ છે?
લે મારા ભાઈને ના માર.
ગોતતા નહીં. હેલો પડી ગયો. ઉપડો. કોમમાં દેખાતા નહીં હવે મારા હોમું. આખા કોમની પથારી ફેવરી નાખી મારા.
લે આટલું તો કેવી ચડી શકશો લે.
પાકો મારે કાતો પકડશે. ચડો આમ.
ઓ
એટલે આજા દા. હું કેમ પીવો? હું કેમ પીવો હો? હું કેમ પીવો હો?
લે
હું કેમ પીવો હો? હા, ઉભા ચડાવું.
એ જીવ
દેખાતા નહીં હવે ગોમમાં મને ચોય. આઠ દારૂ હે તોય વજન તો જો, આડા આખો વજન છે. હેડો હેડો, ઉપડો ઉપડો.
હા, હાથ આવ્યો, હાથ આવ્યો.
નહીં જોતો તમારો હાથ. આયા હો દાના, ના જોયા હોય તો દારૂ આવો. ડકતા ડકતા દારૂડિયા ના જોયા હોય તો હેડો
તારું કોમ જા ને તારા ઘેર જા.
હેડો.
તારું ગોમ તારા ઘેર ડાબડી બુડા.
તારા ઘેર જા, જા. આમાં કોઈ કોમ નહીં મળે.
દારૂડિયા ના જોયા હોય તો. અરે મને આ મજૂરો મળી એટલી ફેર આવા નવા દારૂડિયા જ મળી. શું છે, એમને એમ કોમ મિલીને જતા રહી. પેલા એ ભટકોને નોંધ ખૂટે નહીં ખોદ્યું હજી કર પોટલી મારી મારી પડી જતા. લાવો મને જ ઉતારવા દેજો. આખા ગામની વેટ મારે કરવાની. ના જોયું હોય તો આખા ગામની વેટ.